ક્રેડિટ કાર્ડ વાપરનારા ગ્રાહકો માટે એક ગુડ ન્યૂઝ સામે આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડ ધારકો વિશે. જી હા, ક્રેડિટ કાર્ડ વાપરનારા ગ્રાહકો માટે એક ગુડ ન્યૂઝ સામે આવ્યા છે. તો શું છે આ સમાચાર, તે વિશે વિગતે વાત કરીએ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્રેડિટ કાર્ડ ધારકોને મોટી રાહત આપવા માટે તેનાથી સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. રિઝર્વ બેન્કે ક્રેડિટ કાર્ડને લઈને બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની સમાપ્ત કરવા તૈયારીઓ કરી છે. હવે ગ્રાહકો પાસે તેમની પસંદગીનું ક્રેડિટ કાર્ડ પસંદ કરવાનો વિકલ્પ હશે. નવા નિયમ અનુસાર ગ્રાહકો તેમની ઈચ્છા મુજબ કાર્ડ પસંદ કરી શકશે નહીં, પરંતુ તેમની સુવિધા અનુસાર બિલિંગ ચક્ર પણ પસંદ કરી શકશે. નવા નિયમમાં ગ્રાહકોને તેમના ક્રેડિટ કાર્ડના બિલિંગ અથવા સ્ટેટમેન્ટની તારીખ તેમની સુવિધા અનુસાર સરળતાથી બદલવાની સુવિધા મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તાજેતરમાં ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ વપરાશકર્તાઓને તેમની પોતાની પસંદગીના કાર્ડ નેટવર્ક પસંદ કરવાનો વિકલ્પ વિકલ્પ આપતો પરિપત્ર બહાર પાડ્યો છે. છ માર્ચે જારી કરાયેલા આ પરિપત્ર મુજબ ગ્રાહકો કાર્ડ રજૂકર્તાઓ પાસેથી તેમની પસંદગીનું કાર્ડ નેટવર્ક માંગી શકે છે, પછી તે બેંકો હોય કે નાણાકીય કંપનીઓ. તમે Visa, Mastercard, American Express, Diners Club International અને રૂપે જેવા કાર્ડ પેમેન્ટ નેટવર્કમાંથી તમારી પસંદગીનો કોઈપણ વિકલ્પ પસંદ કરી શકો છો. આરબીઆઈનો હેતુ શું છે આ બાબતે તેની વાત કરીએ તો આરબીઆઈ ઈચ્છે છે કે બેંકો અથવા ક્રેડિટ કાર્ડ જારી કરતી બેંકો અને નોન બેંકોએ કાર્ડ ઇસ્યુ કરતી વખતે તેમના ગ્રાહકોને અલગ અલગ કાર્ડ નેટવર્કનો વિકલ્પ આપવો જોઈએ. વર્તમાન ગ્રાહકો તેમના કાર્ડના નવીનીકરણ સમયે વિકલ્પ પસંદ કરવાની સુવિધા મેળવી શકે છે. આરબીઆઈનો આ નિયમ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અમલમાં આવશે. હવે વાત કરીએ ક્રેડિટ કાર્ડ બિલિંગ સાયકલના નવા નિયમની, તો કાર્ડ પસંદ કરવા સાથે આરબીઆઈએ ક્રેડિટ કાર્ડ બિલિંગને લઈને નવા નિયમો પણ જારી કર્યા છે. નવા નિયમ અનુસાર વર્તમાન ક્રેડિટ કાર્ડ ગ્રાહકો તેમની સુવિધા અનુસાર બિલિંગ સાયકલ બદલી શકે છે. નવા નિયમોમાં ગ્રાહકોને બિલિંગ સાયકલ બદલવાની સુવિધા મળશે. કાર્ડ ધારક તેની સગવડતા મુજબ બિલિંગ સાયકલ બદલી શકે છે. હવે વાત કરીએ કાર્ડ ધારકોને શું ફાયદો થશે તેની, તો ક્રેડિટ કાર્ડ કંપનીઓ ગ્રાહકોને સમયગાળો આપે છે, જેમાં કાર્ડ પર થયેલો તમામ ખર્ચ ઉમેરીને ચોક્કસ તારીખ સુધીમાં બિલના રૂપમાં તમને મોકલવામાં આવે છે. બિલ જનરેટ થયા પછી તમારે નિયત તારીખ સુધી બિલ ચૂકવવાનું રહેશે અને બિલિંગ સાયકલ કહેવામાં આવે છે. અત્યાર સુધી માત્ર ક્રેડિટ કાર્ડ કંપનીઓ જ નક્કી કરતી હતી કે ગ્રાહક માટે બિલિંગ સાયકલ શું હશે, પરંતુ હવે ગ્રાહકો તેમની ઈચ્છા મુજબ ઓછામાં ઓછા એક વખત તેમના ક્રેડિટ કાર્ડની બિલિંગ સાયકલ બદલી શકશે. આમ ક્રેડિટ કાર્ડ વાપરનારા ગ્રાહકો માટે આ સારા સમાચાર સામે આવ્યા છે. આરબીઆઈ દ્વારા આ માટેનો એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ક્રેડિટ કાર્ડને લઈને આરબીઆઈએ પરિપત્ર પણ જાહેર કર્યો છે.